વેળાવદર સતવારા સમાજનો પ્રથમ વિદ્યાર્થી પ્રોત્સાહક ઇનામ વિતરણ અને સ્નેહ મિલન સમારંભ વેળાવદર, સુરેન્દ્રનગર. વેળાવદર મુકામે સમસ્ત સતવારા સમાજ દ્વારા એક પ્રેરણાદાયી અને ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત સતવારા સમાજ પ્રથમ વિદ્યાર્થી પ્રોત્સાહક ઇનામ વિતરણ તથા સતવારા પરિવાર સ્નેહ મિલન સમારંભ શીર્ષક હેઠળ યોજાયેલો આ પ્રસંગ સમાજમાં શિક્ષણના મહત્વને ઉજાગર કરનારો અને બંધુત્વની ભાવનાને દૃઢ કરનારો બની રહ્યો. તા. 25 ઓક્ટોબર 2025, શનિવારના રોજ સવારે 9:00 કલાકે હડિયલ પરિવારના મઢ, સિદ્ધનાયનગર, ખોડુ રોડ, વેળાવદર ખાતે આ સમારંભનો મંગલ પ્રારંભ થયો હતો. સમારંભનું મુખ્ય આકર્ષણ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનું હતું, જેમણે શૈક્ષણિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કરીને સમાજનું ગૌરવ વધાર્યું છે. કાર્યક્રમમાં સંતો મહંતોના આશીર્વચનથી આધ્યાત્મિક વાતાવરણ છવાયું હતું. રાજસીતાપુરથી શ્રી અંબારામદાસ બાપુ, દુધેશ્વર મહાદેવથી શ્રી મહેશગીરી બાપુ અને ધનાળાથી શ્રી દલસુખગીરી બાપુએ ઉપસ્થિત રહી સમાજને સદમાર્ગે ચાલવા માટે પ્રેરણા અને આશીષ પાઠવ્યા હતા. આ સમારંભમાં વિવિધ ક્ષેત્રોના મહાનુભાવો અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જેમણે વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા હતા અને સમાજને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જેમાં વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા મુખ્ય મહેમાન રહ્યા હતા. તેમની સાથે શ્રી કાંતિભાઈ માસ્તર, ડો. જિગ્નેશભાઈ હડિયલ, શ્રી શંકરભાઈ દલવાડી, ડો. ગૌતમભાઈ સોનગરા, શ્રી લાભુભાઈ ડાભી, ડો. નીતિનભાઈ મકવાણા, શ્રી હરેશભાઈ ડાભી, ડો. સંજયભાઈ ચાવડા, શ્રી શંકરભાઈ કણઝરિયા, ડો. જિગ્નેશ ચૌહાણ, ડો. ભરતભાઈ મકવાણા, ડો. પ્રવીણભાઈ લડુમ, ડો. નરેન્દ્રભાઈ ચૌહાણ, શ્રી ગિરીશભાઈ લડુમ, શ્રી ભરતભાઈ સોનગરા અને શ્રી શૈલેષભાઈ ચાવડા સહિત અનેક અગ્રણીઓએ હાજરી આપી હતી. તમામ અતિથિઓએ શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો અને સમાજને સંગઠિત રહેવા આહવાન કર્યું. ઇનામ વિતરણ બાદ બપોરે બપોર કલાકે ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત સતવારા પરિવારે એકસાથે ભોજન લઈને સ્નેહ મિલનની ભાવનાને ચરિતાર્થ કરી હતી. સમગ્ર આયોજન સમસ્ત સતવારા સમાજ, વેળાવદર દ્વારા સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ માત્ર વિદ્યાર્થીઓનું સન્માન નહોતો, પરંતુ આવનારી પેઢીને ઉજ્જવળ ભવિષ્ય તરફ દોરવાની દિશામાં એક મજબૂત પગલું પણ હતું, જે સમાજની એકતા અને શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. રિપોર્ટ જયેશભાઈ મોરી.
મારા મત વિસ્તાર વઢવાણ તાલુકાના વેળાવદર ગામે સમસ્ત સતવારા સમાજ દ્વારા આ નવા વર્ષે એક અદ્ભુત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ વખત જે શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓ છે, એમનો જે પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવ્યો છે, એમના માટેનો પ્રોત્સાહક ઇનામ વિતરણ કાર્યક્રમ અને સતવારા સમાજના જે તેજસ્વી વિદ્યાર્થીઓ જે મહેનત કરી અને જે સરકારમાં નોકરીએ લાગ્યા છે, એવા સરકારના 30 કરતા વધારે સમાજના કર્મચારીઓનું અહીંથી વિશિષ્ટ સ્વરૂપે સન્માન થયું છે. સાથે સાથે સમાજનું સમૂહ ભોજન નું પણ એક આયોજન થયું છે. એટલે ત્રિવેણી કાર્યક્રમ, ઇનામ વિતરણ કાર્યક્રમ, સ્નેહ મિલન અને કર્મચારીઓને પ્રોત્સાહિત કરવાનો આ કાર્યક્રમ, એમાં આજે અમારા અખિલ ગુજરાત સમસ્ત સતવારા મહામંડળના પ્રમુખભાઈ શ્રી શંકરલાલ દલવાડીની પ્રેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો છે. અને વેળાવદર સમસ્ત સતવારા સમાજ આજે એક શિક્ષણ પ્રત્યે જાગૃતિ આવે એના માટેનો એક આ શિક્ષણનો કાર્યક્રમ સારી રીતે સંપન્ન થયો છે અને આવતા વર્ષનું પણ આયોજન થઈ ગયું છે. ત્યારે સમાજના તમામ આગેવાનો અને યુવાનોને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું કે આપે એક શિક્ષણનો કાર્યક્રમ અને એક સમાજની એકતા અને સમાજનો ઉત્થાન અને સમાજનો વિકાસ થાય એક પ્રકારનું એક પગલું આ નવા વર્ષે એમને આગળ વધ્યા છે.